426, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા 451, 52, 55, 60, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા 462 બોલો, 63, 64, 65, 68, 69, 72, 72, 73, 75, 76, 76 રૂપિયા 477, 78, 79, 82, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા 487, 88, 89, 90, 190 રૂપિયા 490, 91, 92, 93, 84, 55, 55 રૂપિયા, 96, 98, 98, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 514, 15, 16, 17, 18, 19, 18 રૂપિયા 518, ત્રણ વાર સૂર્યા.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે.
15, 15, 16, 16 રૂપિયા, 17, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 444 બોલવું ભાઈ, 45, 46, 47, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 58, 459, 60, 61, 62, 63, 63 રૂપિયા 464,
હાલે ભાઈ,
ઉપર માલ છે ભાઈ. 66, 67, 66 રૂપિયા 66, ત્રણ વાર શ્રીનાથ. હાલો આગળ.
એવું થેલી
90, 92, 92 રૂપિયા 392, બોલવું ભાઈ, 93, 94, 399 બોલવું ભાઈ, પહેલા 400, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 400, 6, 7, 8, 8 રૂપિયા 408, 9, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20, 21, 22, 23, 24, 25, 24, ત્રણ વાર કનુભાઈ માતુભાઈ.
હાલો સુપર.
હાલો આગળ. 80 રૂપિયા 80 બોલવું ભાઈ, પહેલા 385, 85 રૂપિયા 385 બોલો, 85, 86, 90, 92, 95, 99, 400, 2, 5, 10, 12, 15, 17, 18, 20, 20 રૂપિયા 421, 21, 22, 24, 25, 28, 30, 32, 5, 32 રૂપિયા 432 બોલો, 32, 33, 33, 34, 35, 36, 36 રૂપિયા ત્રણ વાર કનુભાઈ માતુભાઈ.
હાલો કનૈયાલાલ.
હાલો 300, 302, 2 રૂપિયા 302 બોલો, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા 320 બોલો ભાઈ, કોઈને 20 ત્રણ વાર બોલ્યા 350, 352, 55, 60, 60, 70, 75, 80, 82, 82 રૂપિયા
સારું છે ભાઈ.
સુપર માલ છે, સુપર.
382 બોલો, 83, 84, 85, 86, 89, 90, 89 રૂપિયા 389 બોલવું ભાઈ કોઈને 89, ત્રણ વાર બોન બોલ્યા 200, 201, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 300, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 85, ત્રણ વાર પીપી 385 આના છે.
એકો દસ. સારું છે. હાલો 29 થેલી હાલો.
360 રૂપિયા 60 બોલવું ભાઈ બોલ્યા 360, 360, 60 રૂપિયા, 60 રૂપિયા, 61, 62, 362 બોલો, ત્રણ વાર 330, 325 રૂપિયા, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા 352, 55, 60, 61, 61 રૂપિયા 361.
29. સારું છે ભાઈ.
હાલો છેલ્લી છેલ્લી છે ભાઈ.
ત્રણ વાર જીતેન્દ્ર. હાલો 450. 1, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા 415 બોલવું ભાઈ કોઈ લે. 415, 415, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 28, 28 રૂપિયા 428 બોલવું ભાઈ કોઈ લે. 28, ત્રણ વાર 70. હાલ આ 450 રૂપિયા 50 બોલવું ભાઈ, 25, 25 રૂપિયા 425, 26, 35,
कुछ है नहीं सर, अगर उनकी गाड़ी बनी डाल लूँ माल डाउन
નહીં, નવા બારદાન છે પણ થોડુંક વીક છે બારદાન.
435 રૂપિયા 35 બોલવું, 36, 37, 38, 40, 42, 50, 50 રૂપિયા 452, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 468
सस्ते डाल लूँगा है ना, सस्ता डाल लूँगा सस्ता। ऊपर
સારું છે ભાઈ.
બોલો.
बढ़िया था
59.
468 70, 71, 72, 73, 74, 75, 475, 76, 76 રૂપિયા 476 બોલો.
फिर 450 60 हो जा, कोई दिक्कत तो नहीं
સારો છે ભાઈ.
476, 76 રૂપિયા 78, 78, 78, 78 રૂપિયા 78, ત્રણ વાર 70.
है जी।
90, 95, 9, 400, 2, 5, 8, 8 રૂપિયા 408, 10, 12, 15, 16, 18, 19, 20, 22, 22 રૂપિયા 423, 24, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા 445, 46, 47, 47 રૂપિયા 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 59, 61, 62, 63, 463 બોલો.
હિરેન સુપર એક્સ માલ છે હાલો ભાઈ. જો માલ છે ભાઈ.
463, 63 રૂપિયા સિયારામ. હાલો કરે 360 બોલવું ભાઈ કોઈ 360, 360, 60, 61, 62, 65, 68, 69, 72, 75, 75, 376, 78, 78 રૂપિયા 378, ત્રણ વાર 70.
ઊભા રહેજો ભાઈ, ઊભા રહેજો. હાલો ભાઈ, હાલો. થેલી થેલી દેવાસી થેલી. સારું છે ભાઈ, હાલો ની ભાઈ.
હાલો 350, 325, 25, 26, 30, 50, 50 રૂપિયા 51, 52, 55, 60, 1 60 રૂપિયા 360 બોલવું ભાઈ કોઈ લે. 360, 60 રૂપિયા 61, 61, 62, 63, 63, ત્રણ વાર
હાલો ભાઈ, હોટેલી, હાલો હોટેલી, હાલો હોટેલી.
બોલવું ભાઈ કોઈ લે. 300, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 30 રૂપિયા 330 બોલવું ભાઈ.
હાલો ભાઈ, સુપર છે, સુપર.
31, 32, 35, 40, 45, 45 રૂપિયા 345, 44, 50, 52, 55, 60, 1 60 રૂપિયા 360, 60 રૂપિયા ત્રણ વાર ગાજી.
સારું છે.
92, 92, 393 બોલવું ભાઈ કોઈ લે.
ઊભા રહ્યો સાહેબ.
393, 394, 95, 96, 98, 401, 400 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા 410, 11, 11, 12, 12 રૂપિયા 413, 13 રૂપિયા 414, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા 421 બોલો.
એક થેલી હાલો. ઊભા રહેજો ભાઈ. હાલો ભાઈ, સારું છે. એક થેલી ખાલી કરવા દે તો ભાઈ.
401.
ઊભા રહ્યો ભાઈ.
300, 2, 5, 10, 12, 15, 20, 25, 25 રૂપિયા 325 બોલવું ભાઈ કોઈ લે. 325, 26, 30, 32, 35, 40, 42, 42 રૂપિયા 43, 44, 50, 52, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા 360 બોલો.
હાલે ભાલે. હાલો ભાલો.
360, ત્રણ વાર જીતેન્દ્ર. 85, 90, 90 રૂપિયા 390 બોલવું ભાઈ કોઈ લે. 390, 92, 95, 99, 400, 2, 5, 5 રૂપિયા, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 28 રૂપિયા, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 47 રૂપિયા, 48, 49, 50, 51, 51 રૂપિયા, 451, 52, 52, 53, 54, 454, 55, 56, 56 રૂપિયા, 56, 57, 58, 59, 60, 3
બે બે ભેગું.
31, 31 રૂપિયા, 432, 35, 36, 40, 40, 45, 44, 50, 50 રૂપિયા, 452, 55, 55, 56, 57, 57, 58, 59, 61, 62, 65, 68, 69, 68 રૂપિયા, 400 68, બોલો, 68, 69, 69.
ઉભા રહેજો ભાઈ. સારું છે. સારું છે, ઉભા રહેજો ભાઈ. ઉભા રહેજો ભાઈ. 105 થેલી.
40 બોલવું ભાઈ કોઈને? 300, 325, 25, 25 રૂપિયા, 325 ભાઈ કોઈને બોલો?
હાલો ભાઈ, સારું છે.
325, 26, 27, 28, 30, 32, 32 રૂપિયા, 332 બોલો.
ઉભા રહો, ઉભા રહો, બોલે છે. તાણું તાણું, હાલો.
332, 34, 35, 34 રૂપિયા, 334, 35, 36, 37, 38, 39, 40, 340, ત્રણ વાર બોન, હાલો.
જોવા જો તો સાહેબ, જોવા જો તો માલ જોવા જો. સારું છે માલ ભાઈ.
370, 301, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 65, 65 રૂપિયા, 66, 67, 70, 70 રૂપિયા, 370, બીજી હાલો.
સારું છે.
381, 92, 90, 91, 92, 95, 99, 400, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 414, 15, 16, 17, 18, 19, 18 રૂપિયા, 19, 18
90 90.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
રૂપિયા, 18, 19, 19 રૂપિયા, 20, 420, ત્રણ વાર.
19.
કોનામાં છે?
25 રૂપિયા, 25 બોલવું ભાઈ કોઈને? 300, 300, 1, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 415 બોલવું ભાઈ કોઈને? 415, 415, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 28, 28 રૂપિયા, 428 બોલવું ભાઈ કોઈને? 28, ત્રણ વાર 70. હાલો.